યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવી છે ગ્રીન ચટણી. વડાપાઉં, દાબેલી, ભજીયા, સમોસા, સેન્ડવિચ કે કોઈ પણ નમકીન હોય કે હોય ગાંઠિયા, તેની સાથે આ ચટણી ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી ને સ્વાદિષ્ટ બને છે ને ફક્ત પાંચ જ મિનિટમાં આપણી ચટણી છે ને બનીને રેડી થઈ જાય છે. તો સૌપ્રથમ લઈ લીધું છે લસણ ને લસણને છે ને ફોલી નાખશું. તો લસણને ફોલીને લઈ લીધી છે, લસણની કળી લીધી છે ને લઈ લીધું છે મિક્સરનો ભાગ, મિક્સરનો ખાનો લઈ લીધો છે. અને સૌપ્રથમ એમાં નાખી દઈશું આપણે લસણની કરી, જેનો ટેસ્ટ છે ને ચટણીમાં બેસ્ટ આવે છે લસણનો. હવે લઈ લીધા છે લીલા મરચાં, ધોઈને એકદમ સરસ લઈ લીધા છે. જેટલી તીખી કરવી હોય ચટણી તમે એટલા મરચાં લઈ શકો છો. તમારે ચટણીની ક્વોન્ટિટી એટલે કે ચટણી વધારે કરવી હોય તો તમે મોરા મરચાં પણ સ્વાદ માટે નાખી શકો છો. તો અહીંયા આપણે તીખી ચટણી કરવી છે તે માટે આપણે લીધા છે ઝીણા મરચાં, પાંચથી છ નંગ લીધા છે. મિક્સરના ખાનામાં લસણ પછી નાખી દીધા છે મરચાં. હવે નાખશું લીલા ધાણા, જે આપણે વીણી લીધા છે એકદમ સરસ ને આખે આખા રાખ્યા છે, સુધારવાના નથી. ધાણા છે ને આપણા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદાકારક છે અને આંખોને પણ ખૂબ જ ઠંડક આપે છે. તો અહીંયા ધાણા છે ને આપણે ધોઈને લઈ લીધા છે, સુધાર્યા નથી, આખે આખા જ રાખ્યા છે. લસણ, મરચાં ને ત્યારબાદ નાખી દઈશું આપણે ધાણા ભાજી. હવે લીધું છે ખટાશ, જેટલી ખાટી કરવી હોય આપણે ચટણી એટલું આપણે લીંબુ નાખવાનું છે. તો અહીંયા આપણે પાંચથી છ મરચાં હતા એટલે અડધો ભાગ લીધો છે લીંબુનો, એ નીચોવી દઈશું એમાં સાથે જ. આ ચટણી છે ને આપણે એકદમ ટેસ્ટી બને છે. હવે લીંબુ નીચોવ્યા બાદ આપણે લઈ લેશું આદુનો ટુકડો. આદુ લઈ લીધો છે અને તેને છોલી નાખશું. હવે આદુનો ટુકડો એડ કરી દઈશું અને લેશું સ્વાદ અનુસાર નમક. નમક એડ કરી દઈશું ને તમારે ચટણી જેટલી મીઠી કરવી હોય ને એટલી ખાંડ લેવાની છે. તો આપણે અહીંયા ખાંડ લીધી છે એક નાની ચમચી જેટલી. તો હવે બધો જ મસાલો છે ને આપણે ચટણી બનાવવાનો એડ કરી દીધો છે. તો આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું, પીસી લેશું. તો અહીંયા પાણી વગર પીસ્યાથી તમે જોઈ શકો છો એમને એમ જ આપણી ચટણી અડધો મસાલો ક્રશ થયો છે ને અડધો નથી થયો, તો અહીંયા અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું. જેટલી આપણી ચટણી કરવી હોય ને એટલું પાણી તમે નાખી શકો છો. તો અહીંયા પાણી નાખીને ક્રશ કરી અને એકદમ સરસ આપણી ચટણી છે ને પીસાઈ ગઈ છે. હવે ચટણી આપણી બહાર જેવી તો નથી બની. કેમ નથી બની? આપણી ચટણી હજી પાતળી છે. તો તેમાં નાખશું આપણે ગાંઠિયા. ગાંઠિયા નાખવાથી આપણી ચટણી છે ને એકદમ મસ્ત ઘાટી થઈ જશે, ઘટ થઈ જશે. બહાર જેવી તમારે ચટણી બનાવવી હોય તો આ ટ્રીક છે ને એક સિક્રેટ છે. જો ગાંઠિયા નાખવાથી તરત જ આપણી ચટણી છે ને એકદમ મસ્ત ઘટ થઈ જશે અને તેનો સ્વાદ પણ છે ને ડબલ થઈ જાય છે. તો અહીંયા ગાંઠિયા નાખ્યા બાદ આપણે જોઈએ તો આપણી ચટણી છે ને એકદમ મસ્ત ઘટ બનીને થઈ ગઈ છે રેડી, બાર જેવી જ. બાર કરતાંય સ્વાદમાં છે ને ડબલ ગણી એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્યને પણ ખૂબ જ ફાયદાકારક ચટણી. તમે જોઈ શકો છો વિડીયોમાં આપણી કેટલી ઘટ બની છે ને એકદમ મસ્ત. તો આપણી ચટણી છે ને ગ્રીન ચટણી બહુ મસ્ત બનીને થઈ ગઈ છે રેડી. તો આપણે હવે વાટકીમાં લઈ લેશું. આ ચટણી તમે ભજીયા હોય, સમોસા હોય, ગાંઠિયા હોય કે દાબેલી હોય કે હોય સેન્ડવિચ કે ખમણ ઢોકળા, બધા જ સાથે ખાઈ શકો છો ને એકદમ ટેસ્ટી બને છે. વણેલા ગાંઠિયા અને ભજીયામાં બહુ મસ્ત લાગે છે ચટણી. આ ચટણી અને ગ્રીન ચટણી અને રેડ ચટણી તમે બંને મિક્સ કરીને ખાવાથી પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણી ચટણી એકદમ મસ્ત બનીને થઈ ગઈ છે રેડી. તો આ વીડિયો અને આ રેસીપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને એકવાર બનાવજો તમે જરૂરી, તો પછી મને કમેન્ટ કરજો કે તમારે કેવી બની હતી ને આ રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ જ બનશે ચટણી. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, શેર કરી દેજો અને શેર કરવાથી આપણા બીજા બહેનો પણ બનાવી શકશે ઘરે. અને કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ, જેથી અવનવા સ્વાદ મળતા રહીએ. તો પાંચ મિનિટમાં ગ્રીન ચટણી છે તૈયાર.